જય શ્રી કૃષ્ણ. આજે વાત કરવી છે વિજયનો આશીર્વાદ. પાંડવો અને કૌરવો વચ્ચે મહાભારતનું ભયંકર યુદ્ધ થયું હતું. અઢાર દિવસ આ યુદ્ધ ચાલ્યું હતું, પરંતુ પ્રથમ દિવસે જ જ્યારે અર્જુન પોતાનો રથ લઈને રણભૂમિમાં જાય છે ત્યારે સામે પક્ષે દાદા, કાકા, ગુરુ, મામાને જોઈ તેમ ધ્રુજી જાય છે અને યુદ્ધ હું નહીં કરું એમ કહી પોતાનું ગાંડીવ મૂકી દે છે. ત્યારે યોગેશ્વર કૃષ્ણ તેને ગીતા ઉપદેશ સંભળાવે છે. અઢાર અધ્યાયનું જ્ઞાન તેમને આપે છે અને અંતે તેમને કહે છે, તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. આમ તેમને નિશ્ચય કરાવે છે. ત્યારે અર્જુન ઊભો થઈ જાય છે અને યુદ્ધ માટે તૈયાર થાય છે. બંને સેના યુદ્ધ માટે હવે તૈયારીમાં હતી. તે જ સમયે યુધિષ્ઠિર પોતાના રથ ઉપરથી નીચે ઉતરે છે. ત્યારે બધાને વિચાર આવે છે કે હવે આ યુધિષ્ઠિરને શું થયું, અને ધીરે ધીરે એ કૌરવ સેના તરફ ચાલવા લાગે છે. ફરી વખત બધાને શંકા જાય છે કે હમણાં યુધિષ્ઠિર યુદ્ધ કરવાની ના પાડશે, ફરી વખત ભગવાનને યુધિષ્ઠિરને સમજાવવા પડશે. ત્યારે યુધિષ્ઠિર ચાલતા ચાલતા કૌરવ સેનાના સેનાપતિ ભીષ્મ પિતા સામે ઊભા રહી જાય છે. બંને હાથ જોડે છે અને દાદાને પગે લાગે છે અને કહે છે કે તમે જ મારા વડીલ છો, તમે જ મારા પિતામહ છો. ત્યારે આવા યુદ્ધની જગ્યાએ વિનમ્રતા દેખાડનાર યુધિષ્ઠિરને જોઈ ભીષ્મ પિતા એકદમ આનંદમાં આવી જાય છે અને તેમને કહે છે વિજય ભવ. આવો આશીર્વાદ તેમને આપી દે છે. ત્યારે યુધિષ્ઠિર આગળ ચાલે છે, તેમના ગુરુ દ્રોણાચાર્યને પણ પ્રણામ કરે છે, તેમના પણ ચરણવંદન કરે છે, તો તે પણ તેમને વિજયનો આશીર્વાદ આપે છે. આમ કૃપાચાર્ય, કાકા, મામા બધાયને યુધિષ્ઠિર વંદન કરે છે અને યુદ્ધની આજ્ઞા માગે છે. આમ દુશ્મન સેનાની અંદર હોવા છતાં પણ પોતે વિનમ્રતા ભૂલ્યા ન હતા અને દાદાને યાદ કરી અને તેમની પાસેથી જ વિજયનો આશીર્વાદ મેળવી લીધો હતો. આમ ભયંકર પરિસ્થિતિ હોવા છતાં પણ તેમણે પોતાની વિનમ્રતા દાખવીને સુંદર મજાનું કાર્ય કર્યું હતું. એટલે જ મહાભારતમાં પાંડવોને વિજય મળ્યો હશે. ભલે દુશ્મન હોવા છતાં પણ તેમાં તેમણે વડીલોનું આશીર્વાદ મેળવ્યા હતા. વંદન છે યુધિષ્ઠિર અને તેમની વિનમ્રતાને.